જંબુસરથી સુરત જઈ રહેલ એક્સપ્રેસ બસ આમોદથી ભરૂચ તરફ જતા નાહિયેર ગામ પાસે એસ.ટી. બસમાં બાઇક ચાલક અથડાતા બાઇક ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત. પ્રાપ્ત માહિતી અનુસાર હાલ આમોદ જંબુસર વચ્ચે આવેલ ઢાઢર નદીનો બ્રિજ જર્જરિત હોવાના કારણે જંબુસરથી ભરૂચ તરફ જતી 56 સેટ એસ.ટી. બસને માસારોડ થઈ સરભાણ થઈ આમોદ આવી ભરૂચ જવું પડે છે અને 50 કિલોમીટરનો ફેરવો થાય છે. આજરોજ સવારે જંબુસરથી સુરત જઈ રહેલી એસટી બસ નંબર GJ.18 Z 8098 આમોદના નાહિયેર ગામ પાસે બાઇક સાથે અકસ્માત થયેલ હતો. મળતી માહિતી મુજબ અકસ્માતમાં પાદરા તાલુકાના ભાનપુર ગામના મનોજ ઈશ્વરભાઈ સોલંકીનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું, જેઓની બાઇક નંબર GJ.06 LH .5142 છે. અકસ્માતની જાણ વાયુવેગે ફેલાતા આમોદ જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામી તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી આમોદ પોલીસને જાણ કરી ઘટના સ્થળે બોલાવી મૃત્યુ પામેલને 108 આમોદ સરકારી હોસ્પિટલ મોકલી માનવતા બતાવેલ હતી. આમોદ પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરેલ છે. Bureau report, Gujarat Kalam News.